બનાસકાંઠામાં પૂરની સ્થિતિ વચ્ચે ભરપૂર રાજનીતિના દ્રશ્યો જોવા મળ્યા છે બનાસકાંઠામાં પૂર ની સ્થિતિ અતિવૃષ્ટિ આવી હોય તેવું લાગી રહ્યું છે સામે જોવા મળ્યા આક્ષેપો પ્રતિ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે જગદીશ વિશ્વકર્મા જે સરકારના મંત્રી છે તેમને ગેની આડે હાથ લીધા છે ગેની એવું કહ્યું છે કે ભાઈ અહીંના જે નેતા છે કહેવાય કે લોકસભા સાંસદ એ અત્યારે તેમના અધિવેશનમાં વ્યસ્ત છે પરંતુ તેમને જનતાની પડી નથી અને જે જનતાના કારણે તેઓ જીત્યા છે એ જનતાની તેમને કોઈ ધ્યાન કે પડી નથી અને આ મુદ્દાને લઈને ભરપૂર રાજનીતિ થઈ છે વચ્ચે બનાસકાંઠામાં રાજનીતિના દ્રશ્યો જોવા મળ્યા છે જગદીશ વિશ્વકર્માના કહ્યા પછી મંત્રી જગદીશ વિશ્વકર્માના કહ્યા પછી ગેનીબેન ઠાકોરના વળતા જવાબો અને વળતા જવાબ સાંભળતાની સાથે

જગદીશ વિશ્વકર્મા અને ઠાકોર સાંભળો આ હવામાન ખાતાની આગાહી જયારે છઠ્ઠી તારીખે જાણ થઈ કે વાવાઝોડું પડી શકે છે તો સૌથી પહેલા મોબાઈલ ઉપર એના પેજ ઉપર પોસ્ટ મેં અને ગુલાબભાઈએ મૂકી હતી અમારા મોબાઈલ નંબર હાથેની કે આમાં કોઈ પણ કામની જરૂર પડે કોઈ તકલીફ હોય તો અમારો સંપર્ક કરી શકો છો બીજું કે આઠ ને નવ તારીખે વરસાદ વધારે પડવાથી લગભગ બે હજાર સત્તરમાં પણ આ વિસ્તારમાં ફ્લડ આવ્યું પંદરમાં આવ્યું પણ વાત એ હતી કે જ્યારે સત્તરમાં વિધાનસભાની ચૂંટણી આવવાની હતી એટલે આખી સરકાર મુખ્યમંત્રી હાથે બનાસકાંઠામાં તંત્ર આખું હતું કેમ કે એ ટાઈમે એમને ચૂંટણી દેખાતી હતી પણ આ વખતે આટલો વરસાદ પડવા છતાં જ્યાં તંત્રએ લોકેશન ઉપર જઈને વીજ પુરવઠાની વાત હોય કેશ કેશડોલની વાત હોય ફૂડ પેકેટ કે જે જીવન જરૂરિયાત વસ્તુઓ છે એ પણ હજી આજ સુધી આ વિસ્તારની અંદર કોઈ પણ ગામોની અંદર પહોંચી નથી મને સમાચાર મળ્યા કે રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્માએ બેન માટે કરીને ટીકા કરી છે કે વિસ્તારની અંદર નથી અને જૂનાગઢ છે તો હજુ સુધી તંત્ર અમે આવાથી ગામડામાં ફરીએ છીએ અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબભાઈ બે દિવસથી ટ્રેક્ટર લઈને તમામ ગામડાઓમાં ફરે છે ત્રીસ બોરી જેટલી બાજરી દળાવીને જ્યાં પણ આટાની જરૂર હતી પીવાનું પાણી નહોતું તો પીવાના પાણીની બધી વ્યવસ્થાઓ કરી અમે સરકારમાં ન હોવા છતાં અમારાથી જે કંઈ મદદ થાય અને અમે નવાઈ પણ નથી કરતા એ અમારો એક આ વિસ્તારના લોકોના આશીર્વાદ કાયમી અમારી સાથે રહ્યા છે અને હોય કે ના હોય પક્ષા પક્ષીને બર રહીને જ્યારે અત્યારે એક કુદરતી આફતમાં સૌથી પહેલી જવાબદારી સરકારની આવે છે અને એને સાથ સહકાર આપવાની જવાબદારી વિરોધ પક્ષની છે એ ભૂમિકા અમારે અદા કરવાની હોય અને છતાં જેની જવાબદારી છે એ કામ કરવાને બદલે કોઈની ટીકા ટિપ્પણીમાં પડે છે એટલે છટકવાની બારી જ્યારે ગોતતા હોય ત્યારે એમને આ વિસ્તારના ગામડાની મુલાકાત લેવી જોઈએ અને બનાસકાંઠાને વિશેષ પેકેજ આપીને જે એના રૂલ્સ છે સરકારના કેમ કે આટલા ઇંચ વરસાદ થાય તો જ ખેડૂતોને સહાય મળે આ તમે રસ્તામાં આવ્યા છો કેટલું પશુધન મળેલું છે કેનારો બધી તૂટી ગઈ છે જમીનનું ધોવાણ પણ એટલું થયું છે મકાનો રહેવા માટે કોઈ મકાન રહ્યા નથી આ ત્રણે ત્રણ રોડ આ પાંચ પાંચ કિલોમીટર સુધી તમામ લોકો આજે આ ભરડવાના એ રોડ ઉપર પશુપાલન લઈને બેઠા છે એ વેદના જેને સ્થળ ઉપર રહીને જોયું હોય એને થાય ટીકા ટીપ્પણી કરવા વાળાને થાય એટલે ટીકા ટીપ્પણી કરે ને તો નવાઈ નથી કરતી બનાસ ડેરી એ કોઈ વ્યક્તિની કે કોઈ પક્ષની નથી પશુપાલકોની મહેનત મજૂરી ના થી ઉભી કરેલી આ ડેરી છે અને જયારે કુદરતી આફત આવે ને ત્યારે સૌથી પહેલા સહકારી સંસ્થાઓ કે જેને જિલ્લાના પશુપાલન ને ખેડૂતો ના પરસેવાથી એની અંદર એ સંસ્થાઓ સદ્ધર થઈ છે અને આવા સમયે જ્યારે સહકારી સંસ્થાઓ રાજકારણ આગળ કરીને એને ટીકા ટીપ્પણી કરીને કે આમ પોતે આમ ખૂબ નવાઈ કરે છે અને એક આખી જાણે પોતે ઉપકાર કરતા હોય એ એ પ્રમાણેની વાત જો કરતા હોય તો હું માનું ત્યાં સુધી બનાસકાંઠાના પશુપાલન ખેડૂતોનું અને સમગ્ર જેણે આ પરસેવો વાવીને કે એમાં મહેનત મજૂરી કરીને એમને યોગદાન આપ્યું છે ક્યાંક ને ક્યાંક એનું અપમાન છે બેન સરકારની કેટલી મદદ અહીંયા પહોંચી છે તમે વિસ્તારમાં પહોંચ્યા છે શું લાગે છે તમને હું હું કોઈ પૂછું ટીકાટી પણ કરું એના કરતાં ભરડવા ગામના તમામ આગેવાનો છે કે આ સુધી હજી આ ગામની અંદર વહીવટી તંત્ર કોઈ તલાટી કામ મંત્રી જેવું પણ આવ્યું હોય તો તમે ગામ લોકોને પૂછી જો એમાં મારે કઈ કહેવાનું રહેતું નથી બનાસ ડેરીના જેટલા પણ કર્મચારીઓના એક દિવસનો પગાર અધ્યક્ષીનો પણ એમનો પોતાનો પગાર તમામે તમામ પગાર એમણે સરકારના રાહત ફંડમાં જમા કરાયો છે બનાસ ડેરી દ્વારા પણ લગભગ ખાદ્ય સામગ્રી તમામે તમામ જે અહીંયા પંદર કિલોની કીટ તૈયાર કરી એવી જ આખી કીટ તૈયાર કરી અને કલેક્ટરે સુપ્રત કરવાના છે અને નીચે સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે સાથે સાથે બનાસકાંઠા બનાસ ડેરીએ પણ ફૂડ પેકેટ હોય દૂધની બોટલ હોય પાણીની બોટલો આ બધ તમામે તમામ વસ્તુઓ બનાસ ડેરીના કર્મચારીઓ પોતાના પગારમાંથી આપી